Welcome everyone, Soneri મીઠાઈમાં તમારા સૌનું સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું હલ્દીરામના મથુરા પેડા. તો આ મેં ખરીદ્યા હતા પ્રસાદ ચડાવવા માટે ગણપતિ બાપાને. તો આજે હું એનો રિવ્યૂ લઈને આવ્યો છું, તો તમે જોડાયેલા રહો. તો આપણે ફટાફટ બોક્સનું ઓવરવ્યૂ જોઈ લઈએ. તો અહીં આ હલ્દીરામનો લોગો છે, અહીં મથુરા પેડા ને અહીં લખવામાં આવ્યું છે ઇન્ડિયન પ્રોડક્ટ છે અને એક વખત ઓપન કર્યા પછી 24 કલાકની અંદર આને કન્ઝ્યુમ કરી લેવાનું છે. અહીં ફોટો આપવામાં આવે છે પેંડાના, તો આપણે ચેક કરીશું કે અંદર પણ એ પ્રકારે છે કે નહીં. અહીં ડિઝાઇન આપવામાં આવી છે ને બીજી સાઈડની વાત કરીએ તો અહીં પણ એક મથુરા પેડાનું નામને લોગો હલ્દીરામનો આપવામાં આવ્યો છે. અહીં મથુરા પેડા વિશે થોડુંક લખવામાં આવે છે કે અહીં આમાં દૂધની ગુડનેસ એડ કરવામાં આવી છે, તો આપણે એ બધું જોઈશું. તો હવે પાછળની બાજુ ચેક કરીએ તો અહીં કેટલીક ડિસ્ક્રિપ્શન આપવામાં આવી છે. અહીં આપવામાં આવે છે ઇન્ગ્રેડિયન્ટ્સ. તો આ એક મિલ્ક બેઝડ પ્રોડક્ટ છે, તો દૂધને લગતી પ્રોડક્ટ છે, દૂધની મીઠાઈ છે. આ છે પ્રોડક્ટ ઓફ ઇન્ડિયા. અહીં ક્વોન્ટિટીની વાત કરું તો 250 ગ્રામ ક્વોન્ટિટી છે અને પ્રાઇસિંગ છે 190 રૂપિયા. ને અહીં છે આ ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન, તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. અહીં હલ્દીરામના નામ, એડ્રેસ અને કસ્ટમર કેર નંબર આપવામાં આવ્યા છે. અહીં FSSAI licence number આપવામાં આવે છે અને આ સાઈડે ડિઝાઇન આપવામાં આવી છે જે ગ્લોસી છે, દેખાવમાં ખૂબ સુંદર છે બોક્સ. તો ચલો આપણે મીઠાઈ ચેક કરીએ. તો આ પ્રમાણે ક્લોઝ લુક તમે જોઈ શકો છો. આ બાકીના પેંડા મેં પ્રસાદ તરીકે ચડાવ્યા હતા એટલે એ નથી. તો આ પ્રમાણે તો આવું તમને ક્લોઝ લુક લઈને બતાવું. તો આ છે હલ્દીરામના મથુરા પેડાનો ક્લોઝ લુક. એકદમ ઘીથી લથપથ છે, તમે જોઈ જ શકો છો. ઘી ખૂબ વધારે પ્રમાણમાં જ નાખવામાં આવ્યું છે અને કોઈ સ્પેશિયલ આકાર નથી આપવામાં આવતો પેંડા જેવો, એટલે આ પ્રમાણે દેખાય છે. તો ખૂબ જ સુંદર છે, ડિલિશિયસ દેખાવામાં તો છે. તો આવું હું તમને ટેસ્ટ કરીને જણાવું. ટેસ્ટમાં ખૂબ જ ડિલિશિયસ છે. આ મિલ્ક બેઝડ પ્રોડક્ટ છે એટલે દૂધનો સ્વાદ તો આવશે જ ઓબ્વિયસલી, અને એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય એ પ્રમાણેના છે. વધારે મીઠા નથી, એટલે જેને વધારે મીઠું નથી પસંદ એ પણ ખાઈ શકે છે. 2-3 પેંડા તો ખવાઈ જાય એ પ્રમાણેના છે. સ્વાદમાં ખૂબ ડિલિશિયસ છે, દેખાવ પણ સુંદર છે, કલર પણ એકદમ ડેલિકેટ છે. તો તમને આ પેંડા કેવા લાગ્યા, આનો રિવ્યૂ કેવો લાગ્યો મને જરૂર જણાવજો. અને તમે પણ ટ્રાય કરજો અને મને તમારો રિવ્યૂ કમેન્ટમાં જણાવજો. આગળ બીજા કયા પ્રોડક્ટનું હું રિવ્યૂ કરું એ પણ તમે જણાવજો. ધન્યવાદ.